નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા ખાતે મોહરમના પર્વની શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવી. વાગરા ગામના ડેપો, મેન બજાર, ચીમન ચોક થઈ પોલીસ સ્ટેશન સુધીનું તાજિયા જુલુસ શાંતિપૂર્વક નીકળ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વાગરા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા કરબલાના શહીદોની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. કરબલાના મેદાનમાં ધર્મના કાજે શહીદી વહોરનારા હજરત ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવવામાં આવતા મોહરમના પર્વની વાગરા ગામમાં પણ મુસ્લિમ સમુદાય દ્વારા કોમી એકલાસભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે નગરના માર્ગો પર તાજિયાઓ સાથે જુલુસ નીકળ્યું હતું, જે ડેપો સર્કલ, મેન બજાર, ચીમન ચોક થઈ વાગરા પોલીસ મથક સુધી લઈ જવાયું હતું. આ દરમિયાન પાણી, સરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિતના પ્રવાહીનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા અને મોહરમ પર્વની ઉજવણી કરી હતી. સવારે આશુરાની નમાજ પણ અદા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
અસલામ અલૈકુમ. તમામ બિરાદરને મિલ્લત ઇસ્લામિયાને વાગરાથી બાપુ સોનીના સલામ. અને ત્યારબાદ આજે આપણે વર્ષોથી, યાની કે વાગરા તાલુકાની અંદર, વાગરા ગામની અંદર વર્ષોથી મોહરમનો તેમજ વિશ્વની અંદર એ મોહરમનો પર્વ ઉજાઈ રહ્યો છે અને તે બદલ યાદે ઇમામે હુસૈન મનાવી રહ્યા છે. આપણે સૌ વાગરા તાલુકાની અંદર, સમગ્ર વિશ્વની અંદર અને વાગરા તાલુકા તેમજ વાગરાની જનતા અને વાગરાના પોલીસ સ્ટાફ તરફથી સૌનો ધન્યવાદ કે તેઓએ અમને ખૂબ સાથ સહકાર આપેલ છે.